નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 26 ડિસેમ્બર 2023ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે એરંડા. એરંડાનો ભાવ રહ્યો આજે 1080થી 1138 રૂપિયા, ચણા 1000થી 1082 રૂપિયા, અડદ 1180થી 1140 રૂપિયા, તુવેર 1500થી 1982 રૂપિયા, સોયાબીન 880થી 984 34 રૂપિયા, જુવાર 550થી 995 રૂપિયા, બાજરી 360થી 500 રૂપિયા, તલ સફેદ 2500થી 3048 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 600 રૂપિયા, મગફળી ઝીણી 1235થી 1384 રૂપિયા, મગફળી 1305થી 1525 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે સિંગદાણા 1675થી 1740 રૂપિયા, જીરું 6400થી 7100 રૂપિયા, રાયડો 890થી 954 રૂપિયા, એરંડા 1080થી 1115 રૂપિયા, ચણા 925થી 1087 રૂપિયા, રસકા બીજ 3000થી 3700 રૂપિયા, સુવા 1681થી 1681 રૂપિયા, મેથી 1050થી 1250 રૂપિયા, અડદ 1500થી 1850 રૂપિયા, મગ 1550થી 2025 રૂપિયા, તુવેર 1225થી 2125 રૂપિયા, ધાણા 1150થી 1470 રૂપિયા, અજમો 2201થી 2201 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો સોયાબીન 820થી 918 રૂપિયા, જુવાર 750થી 980 રૂપિયા, લસણ 2000થી 3254 રૂપિયા, વરિયાળી 1000થી 1300 રૂપિયા, મરચાં ચૂકા 1600 રૂપિયાથી 3700 રૂપિયા, તલકાળા 2855થી 3299 રૂપિયા, તલ સફેદ 2860થી 3151 રૂપિયા, ઘઉં ટુકડા 525થી 651 રૂપિયા, ઘઉં લોકવન 470થી 554 રૂપિયા, મગફળી ઝીણી 1090થી 1317 રૂપિયા, મગફળી 1080થી 1413 રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ 1230થી 1528 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો કલોજી સૌપ્રથમ આવે છે 2700થી 2700 રૂપિયા, જીરું 6500થી 6500 રૂપિયા, ચણા 900થી 1068 રૂપિયા, અડદ 1200થી 1848 રૂપિયા, મગ 1296થી 1848 રૂપિયા, તુવેર 1800થી 2160 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1280થી 1504 રૂપિયા, સોયાબીન 850થી 971 રૂપિયા, બાજરી 350થી 488 રૂપિયા, તલ કાળા 2800થી 3144 રૂપિયા, તલ સફેદ 2400થી 3042, ઘઉં ટુકડા 470થી 594 રૂપિયા, ઘઉં લોકવન 450થી 568 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1332 રૂપિયા, મગફળી 950થી 1395 રૂપિયા અને કપાસ 1150થી 1370 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 5301થી 7201 રૂપિયો, રાયડો 1231થી 1241 રૂપિયા, એરંડા 1091થી 1136 રૂપિયા, ચણા 921થી 1191 રૂપિયા, અડદ 1301થી 1881 રૂપિયા, મગ 891થી 1811 રૂપિયા, ડુંગળી સફેદ 191થી 311 રૂપિયા, તુવેર 1351થી 2251 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1000થી 1551 રૂપિયા, સોયાબીન 821થી 921 રૂપિયા, મરચાં ચૂકા 1301થી 4701 રૂપિયો, તલ સફેદ 2600થી 3261, ઘઉં ટુકડા 520થી 691 રૂપિયા, ઘઉં લોકવન 401થી 590 રૂપિયા, મગફળી ઝીણી 921થી 1486 રૂપિયા, મગફળી 871થી 1490 રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણા 1300થી 1545 રૂપિયા, એરંડા 1065થી 1117 રૂપિયા, ચણા 830થી 1091 રૂપિયા, અડદ 1100થી 2005 રૂપિયા, મગ 1200થી 1757 રૂપિયા, તુવેર 1100થી 1942 રૂપિયા, ધાણા 1030થી 1440 રૂપિયા, સોયાબીન 800થી 917 રૂપિયા, જુવાર 650થી 1043 રૂપિયા, તલ કાળા 2000થી 3326 રૂપિયા, તલ સફેદ 1835થી 3705 રૂપિયા, ઘઉં ટુકડા 481થી 614 રૂપિયા, ઘઉં લોકવન 482થી 605 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1323 રૂપિયા, મગફળી 909થી 1482 રૂપિયા અને કપાસ 1055થી 1460 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 3200 રૂપિયાથી 7190 રૂપિયા, રાયડો 840થી 989 રૂપિયા, એરંડા 1001થી 1119 રૂપિયા, ચણા 985થી 1086 રૂપિયા, અડદ 1000થી 1810 રૂપિયા, ધાણા 1100થી 1410 રૂપિયા, અજમો 2000થી 4955, લસણ 2200થી 3800 રૂપિયા, ડુંગળી 50 રૂપિયાથી 400 રૂપિયા, મરચાં ચોખા 1100થી 3600 રૂપિયા. બાજરીની વાત કરીએ તો બાજરી 460થી 518 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 581 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1385 રૂપિયા, મગફળી 1100થી 1405 રૂપિયા અને કપાસ 1000થી લઈ અને 1505 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.